શોર્ટકટમાં રૂપિયા કમાવવા માટે તંત્ર મંત્રની શરણમાં જતા લોભિયાઓ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. કેવી રીતે એક તાંત્રિક છે એ જેલના સળિયા પાછળ ધકેલાયો છે, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તાંત્રિકે ગોઠવી હતી રૂપિયા કમાવા જાળ, અંતે કારાવાસ. રાતોરાત કરોડપતિ થવું યુવકને પડ્યું ભારે. ઠગબાજ કાગળની નોટમાંથી પૈસા બનાવવાની કરતો હતો વિધિ. લાલચ બુરી બલા હૈ, આ કહેવતને સાર્થક કરતી ઘટના સામે આવી છે વલસાડથી. રાતોરાત કરોડપતિ બનવાના સપનાને કારણે માનવામાં ન આવે તેવી વાત આ યુવાન માની બેઠો અને ઠગાઈનો શિકાર બની ગયો હતો. જિલ્લાના પારડી તાલુકાના યુવકની સાથે ન રહેવાય કે ન સહેવાય તેવી રીતે છેતરપિંડી થઈ છે. આ યુવકને રાતોરાત કરોડપતિ થવું ભારે પડ્યું છે. આ યુવકની સાથે તાંત્રિક વિધિના નામે એક તાંત્રિકે બે પોઈન્ટ પંદર લાખની મોટી ઠગાઈ આચરી ફરાર થઈ ગયો હતો. જો કે ફરિયાદ નોંધાતાની સાથે જ પારડી પોલીસે ગણતરીના સમયમાં જ ઠગ ભુવાને ઝડપી પાડ્યો હતો.
પારડી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ એક ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર અને બ્લેક મેજિકની અધિનિયમની કલમ ત્રણ મુજબને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં કોરી નોટમાંથી ભારતીય ચલણી નોટો બનાવી દેવાની લાલચ આપી ગૂગલ પે દ્વારા અને રોકડા ટોટલ બે લાખ પંદર હજાર રૂપિયા લઈ લેવામાં આવેલા હતા. જે સદર બનાવ જુલાઈ મહિનાનો હતો. જુલાઈ મહિનાથી ફરિયાદ દાખલ થઈ ત્યાં સુધી અલગ અલગ રૂપે આ પૈસાઓ મેળવી લેવામાં હતા અને ફરિયાદીને જ્યારે અલગ અલગ રીતે નોટો આપવામાં આવી હતી અને એને ટોટલ બે લાખ પંદર હજાર લેવામાં લઈ લીધેલા અને પાંચ કરોડ રૂપિયા ભારતીય ચલણી નોટ મળવાની લાલચ આપવામાં આવેલી હતી. જે બાબતે પોલીસે તપાસ કરી અનવરભાઈ નામની વ્યક્તિનું નામ ખુલેલું હતું, જે વ્યક્તિ વાંકાનેરનો છે, જેને પકડીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને તેના જે ચલણી નાણાં અને જે ગૂગલ પેથી પૈસા લેવામાં હતા એ રિકવર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
આરોપી અનવરભાઈએ પોતે તાંત્રિક વિદ્યામાં માહેર હોવાનું જણાવી યુવકને અગિયાર લાખને બદલે પાંચ કરોડ બનાવી આપવાની લોભામણી લાલચ આપી હતી. હવે તે પણ જાણીશું કે આરોપીની મોડસ ઓપરેન્ડી શું હતી.
જ્યારે એની પૂછપરછ કરવામાં આવી એવું જાણવા મળેલું કે જ્યારે અસલી ચલણી નોટ હોય, અસલી ચલણી નોટને ઉપર અને નીચેની સાઈડે કોલગેટ લગાડવામાં આવતી હતી અને એની ઉપર કાગળ લગાડી દેવામાં આવતા હતા. બંને સાઈડે કાગળ હોય અને વચ્ચે અસલ ચલણી નોટ હોય. જે ચલણી નોટનું બંડલ હોય એની ઉપર અને નીચે બબે પાંચ પાંચ નોટો અલગ અલગ ચલણી નોટની રાખવામાં આવતી હતી અને એને ખાંડ, લીંબુ એવા પાણીની અંદર પલાળી દેવામાં આવતી હતી અને એમાં કેમિકલ નાખવામાં આવતી હતી, પાણી ડોળું બની જાય. એમાં બંડલ નાખીને પછી ધીરે ધીરે થોડી વાર એ નોટનું બંડલ પડ્યું રહે, જેથી કોલગેટ અને ઉપરનું જે કાગળ ઓગળી જાય અને અસલ નોટ બહાર આવી જાય. એ નોટ બતાવવામાં આવતી હતી કે જો આ નોટ જે છે એ અસલ નોટ છે અને આ કાગળમાંથી આ નોટ નીકળી છે, એટલે અમને અમે તમને એ રીતે કાગળ આપીશું જે કાગળોથી આ અસલ નોટ બનશે. પણ જ્યારે ફરીથી એ કાગળોની જે ગડ્ડી આપવામાં આવતી હતી એ ખાલી કાગળો જ રહેતા હતા અને આવી રીતે ખાંડના એના પાણીમાં પલાળી કાઢવામાં આવે તો કોઈ જાતની એની ચલણી નોટ બનતી ન હતી. એમ કરીને આ આ રીતે છેતરપિંડી આચરતા હતા.
અંતે કહેવું એટલું રહે કે મહેનત વગર આ જગતમાં કશું મળતું નથી. લાખના બાર હજાર કરવા તેના કરતા સારું છે મહેનત કરી હજારના લાખ થાય. Priyank Patel, Gujarat first, Valsad.